રાઈ વિશે સંપૂર્ણ માહિતી અને રોગમાં તેનો ઉપયોગ કરવાની રીત. ઘરે ઘરે રોજે રોજ દાળ અને શાક અથાણામાં વપરાતી રાઈ આમ તો કોઈને ભાવે તેવી નથી. હંમેશા અપ્રિય જ રહી હોવા છતાં તેના વગર ચાલતું નથી. પરંપરાથી આવેલ ભારતીય આહાર પદ્ધતિના એક અભિન્ન અંગ સમી રાઈ એ ઔષધીય ગુણ તરીકે પોતાની અલગ ઓળખ ધરાવે છે. દોઢથી બે ફૂટ ઊંચા રાઈના છોડ તેના ફૂલો આવે ત્યારે ખૂબ જ સુંદર દેખાય છે. સંસ્કૃતમાં રાજીકા, રાજી એવા નામથી ઓળખાતી રાઈ એ તેની વઘારતી વખતે ઉત્પન્ન થતી તીવ્ર સુગંધને કારણે તીક્ષ્ણગંધા તરીકે પણ ઓળખાય છે. રાઈ એ ભૂખ લગાડનાર અને રુચિ પેદા કરનાર છે, તેથી તેને શુક્જનિકા પણ કહેવામાં આવે છે. કૃમિનો નાશ કરવાના ગુણથી તેને કૃમિહત્ત નામથી પણ ઓળખાય છે. લાલ, કાળી અને સફેદ એમ ત્રણ પ્રકારની રાઈમાં કાળી રાઈ વધારે પ્રચલિત છે. રાઈ ખૂબ જ તીક્ષ્ણ હોવાથી સરસવના તેલમાં રાઈના તેલની ભેળસેળ કરવામાં આવે છે. રાઈ એ સ્વાદમાં કડવી અને તીખી છે. તે ગુણ તરીકે ઉષ્ણ એટલે કે ગરમ, રૂક્ષ અને ભારે છે. પાચન કરાવવાનો ગુણ હોવા છતાં પોતે પચવામાં ભારે છે. તેથી જ તેનો ઉપયોગ વઘારમાં તેલમાં ફોડીને જ કરવામાં આવે છે. રાઈ એ ગરમ હોવાને કારણે પિત્ત પ્રકૃતિવાળાને તથા એસિડિટી જેવી તકલીફોવાળાને ઓછી અનુકૂળ આવે છે. રાઈ એ પિત્ત કરનાર હોવાથી તરસના દર્દી, અમ્લપિત્ત એટલે કે એસિડિટી, રક્તપિત્ત, રક્તાર્શ એટલે કે મસામાં લોહી પડવું, લોહીવા, નસકોરી ફૂટવી, અલ્સર, આધાશીશી, પરિણામશૂલ વગેરે રોગથી પીડાતા દર્દીને તે રોગમાં વધારો કરે છે. ગુસ્સો વધારે આવતો હોય, ચીડિયો સ્વભાવ હોય તેવા લોકોએ રાઈનો ઉપયોગ ઓછામાં ઓછો કરવો જોઈએ.
રાઈના પાંદડાનું શાક એ તીખું, ગરમ, સ્વાદિષ્ટ, રુચિકર અને પિત્ત કરનાર છે. તે વાયુ, કૃમિ તથા કફને કારણે થયેલ ગળાના રોગોનો નાશ કરે છે. શિયાળાની ઋતુમાં અતિશય ઠંડી પડે ત્યારે અને ખૂબ જ ઠંડા વિસ્તારમાં રાઈના પાનની ભાજી એ ખોરાક તરીકે ખૂબ જ માફક આવે છે. રાઈ એ સોજો મટાડનાર, વેદના સ્થાપન કરનાર, કૃમિઘ્ન, દીપન, પાચન કરાવનાર, વાયુના શૂળનો નાશ કરનાર તથા વધુ માત્રામાં જો લેવામાં આવે તો તે ઉલટી કરાવનાર પણ છે. આયુર્વેદના વિવિધ ગ્રંથોમાં રાઈના ઔષધીય ઉપયોગો આ પ્રમાણે જોવા મળે છે. વિષ પર ઉલટી કરાવવા માટે ઝેર ચડ્યું હોય એવી અવસ્થામાં જો ઉલટી કરાવવાની હોય ત્યારે એક ચમચો રાઈનો પાવડર પાણી સાથે પીવડાવવાથી ઉલટી થઈ જાય છે, જેને કારણે ઉલટી દ્વારા ઝેર બહાર નીકળી જાય છે. કોઈ રોગ થયો હોય તો તેમાં રાઈનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ તે જાણીએ. એક. શૂળ દુખાવો. શરીરના કોઈ પણ ભાગના દુખાવામાં રાઈને બારીક પીસીને તેનો સહેજ ગરમ ગરમ લેપ લગાડવો અને જો શરીર જકડાઈ ગયું હોય તો રાઈના બારીક ચૂર્ણનું પ્લાસ્ટર લગાડવું. રાઈ એ અતિ તીક્ષ્ણ હોવાથી કોમળ ત્વચાવાળાએ સીધો લેપ ન લગાડતા પાતળા બારીક કપડાને વચ્ચે રાખીને લેપ કરવો જોઈએ. બે. ઉધરસ. કફજ કાસ એટલે કે અતિશય કફવાળી ઉધરસમાં સિંધાલૂણ અને સાકર સરખે ભાગે લઈ એક ગ્રામ પ્રમાણમાં મધ સાથે ચાટવાથી કફ છૂટો પડે છે અને ઉધરસમાં રાહત થાય છે. ત્રણ. આંજણી. રાઈના ચૂર્ણને ઘીમાં મેળવી આંખમાં ન જાય તે રીતે આંજણી પર લેપ કરવો, જેનાથી આંજણી મટે છે. ચાર. વાય. રાઈના બારીક ચૂર્ણનું યુક્તિપૂર્વક પ્રઘ્નમ નસ્ય આપવાથી વાયની મૂર્છામાં તુરંત જ લાભ થાય છે.